તો ડીસા નગરપાલિકા દ્વારા સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવતા મોટી સંખ્યામાં લોકો સામેલ થયા હતા. ત્યારે ડીસા નગરપાલિકાના વોર્ડ નંબર બેમાં નગરપાલિકાના ઇન્ચાર્જ પ્રમુખ અને ચીફ ઓફિસરની સૂચના હેઠળ ડીસા નગરપાલિકાના કોર્પોરેટર દ્વારા સ્વચ્છતા અભિયાનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ કામગીરીમાં સ્વચ્છતા અભિયાનની એક ટીમ બનાવીને વોર્ડ નંબર બેમાં આખી ટીમ ઉતારીને સાફ સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યારે ડીસામાં સાફ સફાઈ અભિયાન યોજવામાં આવ્યું હતું. ત્યારે નગરપાલિકાના કોર્પોરેટર દ્વારા સાફ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે મોટી સંખ્યામાં સાફ સફાઈના કર્મચારીઓએ સાફ સફાઈ યોજી હતી. ત્યારે વોર્ડ નંબર બેમાં નગરપાલિકાના ઇન્ચાર્જ પ્રમુખ અને ચીફ ઓફિસરની સૂચના હેઠળ ડીસા નગરપાલિકાના કોર્પોરેટર દ્વારા સ્વચ્છતા અભિયાનની કામગીરી હાથ ધરાઈ હતી. ત્યારે આ કામગીરીમાં સ્વચ્છતા અભિયાનની એક ટીમ બનાવીને વોર્ડ નંબર બેમાં આખી ટીમ ઉતારીને સાફ સફાઈ કામગીરી હાથ ધરવામાં આવી હતી.